હેલો ગાઈસ, તો અમે આવી ગયા છે ખેતરમાં બીજી વાર ફરવા માટે. અત્યારે જઈએ છીએ અમે ખાટી હોબલી ખાવા માટે ખેતરમાં. આ રસ્તો તમે જોઈ શકો છો, કેવો રસ્તો છે, બહુ ખતરનાક રસ્તો છે. આ પાણી જુઓ, આ ડોગર, આમાં મછલી હોય હો. તો ચલો તમને બતાવીએ અમે. આ સનસેટ જુઓ તમે, કેટલો ખતરનાક દેખાય છે અત્યારે. ખેતરમાં ફરવાની મજા જ કંઈક અલગ આવે અત્યારે તો, સાંજના ટાઈમે એ પણ. અમાર બે જોવા જોવા શરમાઈ ગયા, નેચે બે ગયા પેલા.
જો જો જો.
એ જો ગાઈસ, આ પેલું કયું કહેવત છે?
ચડ.
ના ના ના, સારી કહેવત છે કંઈક, હું ભૂલી ગયો.
पैर गंदा हो गया गाइस।
મિલતે हैं अभी पैर धो के बाद में, रुको अभी थोड़ा टाइम। મેં તો પગ ધોઈ લીધો છે, જે થવું હોય એ થાય, ઓબલીઓ ખાવાની થાય છે. એટલે અમે નીકળી ગયા પાછા પગ ધોઈને khetar બાજુ. પગ ભીનો છે એટલે પગ લપસી જાય છે અત્યારે તો. આ સનસેટ જુઓ તમે, એકદમ સુપર સનસેટ છે. આ ઓબલી છે એ ગાડી અત્યારે. હા, હવે વ્લોગ બનાવે છે, જુઓ, જોઈ જોઈને આ શીખી ગયો વ્લોગ બનાવવાનું. ચલો તમને બતાવીએ હવે ઓબલી એ જઈને સીધા. હા, તમે આ રસ્તો જોઈ શકો છો ખેતરનો. ખેતરના રસ્તા જ બહુ ઉબડ ખાબડ હોય છે, ધ્યાનથી સાચી સાચીને પગ રાખવો પડે છે અહીંયા.
देखो गाइस।
રસ્તો જુઓ તમે.
बहुत।
અને આમાં ડાંગરમાં મછલી બછલી હોય, મળી જાય તો મજા આવી જાય. ફાઇનલી ગાઈસ, અમે ઓબલી લગીને આવી ગયા છીએ. અને આ જો ઓબલી પાડવા માટે કેટલો કષ્ટ, શું શું કરવું પડે છે જુઓ તમે.
હા, કરું છો વધારે.
જુઓ આ આંબલી, આ આંબલી ખાવા માટે અમે છેકથી આમ ચાલતા ચાલતા આવ્યા અને પગ પલાળીને બેઠા, અમે તો પડ્યા ભાઈ ખેતરમાં. ઓબલી પાડવા માટે પેલા બિચારાને ખભા પર બેહાડ્યો છે.
અરે તૂટી જ નહીં.
બે તોડી નાખીને એક પડી ગઈ.
છોડ દે, બે જમા ખબર પડે ક્યાં પડવાની. બીજી ઉતાર આવો, બીજી જોવા દે.
તો તમે જુઓ, આવી જલસા કરી હોય તો ખેતરમાં આવવું પડે અને ગામડામાં રહેવું પડે. ચલો મળીએ બીજા બ્લોગમાં. આ જ રીતે અમારી ચેનલમાં બન્યા રહેજો અને અવનવા વીડિયો જોવા માટે ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો અને બેલ આઇકન જોડે છે એને પ્રેસ કરી દેજો અને તમારા મિત્રોને શેર કરો. અને જો તમને વીડિયો ગમતા હોય તો કમેન્ટ કરો. જય હિન્દ, જય ભારત.
સપોર્ટ કરજો ગાઈસ.